જાફરાબાદી નસલનું આ ટોપ ખડેલું, ચારે ચાર આચર કાળા હે, હેઠે વાસળી છે. આપ બધાનું હાર્દિક સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ જાફરાબાદી નસલની ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ મિત્રો તો ટોપલ નીકળેલા છે. સાથે સાથે વાત કરીએ તો કુંઢી ભેંસ છે, સિંગ પણ વ્યવસ્થિત રીતે વળેલા છે. ભેંસની તમને હાઇટની વાત કરવામાં આવે તો તમે એનો હાઇટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો તમે એનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. આગળ વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. કદ કાઠામાં બહુ સારી પૂરતી ભેંસ છે. હવે આ જે ભેંસ છે એ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ ભેંસના પહેલાં તો આપણે વેતર વિશે વાત કરીએ તો પહેલું વેતર છે, એટલે કે મિત્રો ખડેલું છે, ખડેલું વિહાઈ ગયું છે, દૂધણી ભેંસ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે આ ભેંસની જે કિંમત છે એના વિશે તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે એક લાખ અને દસ હજાર રૂપિયા જે કિંમત છે આ ભેંસના માલિકે આ ભેંસની રાખેલ છે. હવે આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો તાલુકાની વાત કરું, તાલુકો જસદણ, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો જસદણ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આ એક નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસની વાત હવે આપણે પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. લીલડા કલરમાં ગાય છે, ઓરિજિનલ gir cow છે મિત્રો. હાઇટે વેલે લંબાઈએ બધી રીતે પૂરતી લાંબી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એ ગાયની તમને વાત કરીએ તો એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, ટૂંકી મોકલી જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, બધી રીતે બહુ સારી છે. બોડી સ્ટ્રક્ચરમાં પણ બહુ સારી ગાય છે. આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ લીલરા કલરમાં ગાય છે. સાથે સાથે ચારેય જે થન છે એટલે કે ચારેય જે આચર છે, ચારેય આચર કાળા છે આ ગાયના. આવી ગાયો ઘણા ખરા મિત્રો ગોતતા હોય છે, તો મિત્રો આ બેસ્ટ ગાય છે. હવે આ ગાય જે છે વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરીએ મિત્રો તો નીચે સુંદર મજાની ઓરિજિનલ ક્વોલિટીની ટોપ ગીર વાછરડી છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો પંચ્યાસી હજાર રૂપિયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહી અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ તમને આપવાના રહીએ તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ જે ગાય છે તમને ગામ બગદાણામાં જોવા મળી જાય છે. બગદાણા પાસેથી થોડુંક ઘણું ગામ થાય છે આગળ.
હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમતની વાત કરીએ તો પંચ્યાસી હજાર રૂપિયા કિંમત અને એના માલિકના કોન્ટેક્ટ નંબર તમને આપેલા છે. હવે એ ગાયની વાત પૂર્ણ થઈને આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપરની જેમ તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, ગાયની તમે હાઇટ જોઈ શકો છો, બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન પણ એમને આગળ સ્ક્રીન ઉપર બતાવી દીધેલ હતી. તો તમે સિંગ પેટર્ન, ફેસ પ્રોફાઇલ આ બધી વસ્તુ તો તમે જોઈ લીધી. હવે મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો ગાયનું તમે કદ કાઠું જોઈ શકો છો, પૂરતું કદ કાઠું છે એટલે કે હાઇટ પૂરી છે, વેલે લંબાઈ પૂરતી લાંબી છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવું તો આ જે ગાય છે ગાયની ત્રીજું વેતર છે, હાલ વીસેક દિવસની ગાય કાચી છે અને આગળના વેતરે એક ટાઈમનું આઠ લીટર એટલે કે પર ડેના દૂધની વાત કરીએ મિત્રો તો સોળ લીટર જેટલું આ ગાયનું દૂધ છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો પિસ્તાલીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો તાલુકાની વાત કરીએ આપણે મિત્રો, તાલુકો બગસરા, જિલ્લાની જો આપણે વાત કરશું તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો બગસરા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની વાત આપણે અહીંયા પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો ચોથા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે માથાની બનાવટ જોઈ શકો છો. મિત્રો, માથું આગળથી ઉપસેલું છે, ઓરિજિનલ ગીર ગાય છે. ગાયની તમે કાનકટ જોઈ શકો છો, ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. હવે મિત્રો, હાઇટે વેલે લંબાઈ પણ આ ગાય પૂરતી લાંબી છે, એ પણ તમને સ્ક્રીન ઉપર જોતા જ ખ્યાલ આવી ગયો હશે. હવે આ જે ચોથા નંબર ઉપરની ગાય છે એનો તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે આ ગાયનો, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ લાલ કલરમાં જે ગાય છે એની તમને કિંમત વિશે વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે જો તમારે આ ગાયની વધારે કંઈ માહિતી જોતી હોય એટલે કે કન્ડિશન વિશે વાત જાણકારી જોતી હોય તો તમે એનો માલિકનો કોન્ટેક્ટ કરી અથવા તો ત્યાં જો તમને ગાય ગમે તો તમે ત્યાં રૂબરૂ જઈ અને કિંમતની વાત કરી શકો છો. હવે મિત્રો, આ ગાયની જિલ્લાની જો વાત કરીએ આપણે તો કે જિલ્લો રાજકોટ, કિંમત મેં તમને આપી દીધી, કન્ડિશનની વાત તમે રૂબરૂ જોઈ અથવા તો કોન્ટેક્ટ કરી કરી શકો છો. હવે કોન્ટેક્ટ કરવા એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ ચોથા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ છીએ અને જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વીડિયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આગળ વધીએ અને પાંચમા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પર જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે હાલ છ મહિનાની ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કિંમત વિશે વાત કરીએ તો બાર હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો તાલુકો જસદણ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરીએ આપણે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો જસદણ છે, જ્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. કિંમત પણ બાર હજાર રૂપિયા મેં તમને આપી જ દીધેલી છે સ્ક્રીન ઉપર. એટલે જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મૂકવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે મફત મારી આ યુટ્યુબ ચેનલ પર વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.